Hello guys, welcome to my new vlog. M B M પરમારમાં તમારું સ્વાગત કરું છું. કેમ છો બધા? મજામાં? જય શ્રી કૃષ્ણ બધાને, જય માતાજી બધાને, જય દશામાં બધાને. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. તો બધા કેમ છો? મજામાં? તો અત્યારે હું નાહી ધોઈને મસ્ત તૈયાર થઈ જઈ છું અને આજે તીજ છે એટલે મેં મસ્ત કપડાં પહેર્યા છે નવા નવા મસ્ત અને ન્યૂ ડ્રેસ પહેર્યો છે, જે મેં તમને વ્લોગમાં કાલે કે પરમ દિવસના વ્લોગમાં મેં તમને જે મેન્શન કર્યું હતું કે મેં આજે મારો ફ્લિપકાર્ટ પરથી જે ઓનલાઈન મંગાવી હતો ડ્રેસ એ આવી ગયો છે. તો એ આ ડ્રેસ છે, મેં બતાવ્યો છે અંદર. તો મેં પહેરી લીધા છે કપડાં મસ્ત અને મસ્ત મંગળસૂત્ર પણ પહેરી લીધું છે. તો બધા બરાબર. તો ચાલો આપણે બીજું જે બીજું કામ કરવાનું છે, દીવાબત્તી કરવાના બાકી છે, આ વાર્તા વાંચવાની બાકી છે, પૂજાથી મોડીને બધું જ કામ ઘરનું બાકી છે. ખાલી હું આ મેં નહીં ધોઈને તૈયાર થાય બસ એટલું જ. તો ચાલો આપણે બધું જ કામ કરી લઈએ અને પછી હું તમને મળું. ઓકે. તીખી રોટલી બનાવી હતી, આ છેલ્લી રોટલી છે. આ
મમા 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 મમા.
મિતેશ, કેવી રોટલી લાગી મિતેશ?
મમા મમા મમા.
બહુ જ મસ્ત,
એક નંબર.
ભક્તિ બોન હોય જો રોટલી ચા અને કેટલા ટીપા વેર્યા છે જુઓ તો, કેટલા બધા ટીપા ઢોર્યા છે, બોરી બોરીને ખાય છે જો. તો ગાઈસ ભગો, તો ગાઈસ પહેલાં મિતેશ આમ કહેતા હતા કે તમે થોડીક રોટલી હારી નથી બનાવતા, હારી નથી બનાવતા, એટલે કે નથી ભાવતી મારની રોટલી. એમને મમ્મી કેવું રોટલી બનાવે, એમ મસ્ત તૂટી જાય ફટ દેખીને મોંમાં ઓગળી જાય એવી એમને મમ્મી રોટલી બનાવે. અને હું જાણ પૈની પૈની જ્યારે પૈની હું નવી આવી હતી ને તમારથી રોટલી એવી બને આમ સા સારી ના બને, આમ લોચા ટાઈપ, મતલબ કે અંદર મેકે ને તો લોચા ટાઈપ વરે, અંદર વહેલી જાય ને એવી રોટલી બનતી હતી. તો પછી મેં ધીમે ધીમે હેબિટ પડી જાય ને મસ્ત શીખી જાય રોટલી, એકદમ બહુ મસ્ત રોટલી બનાવી. એટલે એના કારણે શું વધારે મોવણ રેડવાનું અને જ્યાં સુધી એ આપણે લોટ જ્યાં સુધી ત્યાં સુધી ગૂંદવાનો જ્યાં સુધી એની ટેર જતી ના રહે. આમ લોટ બાંધીએ તો કેવો એમ ટેરો ટેરો પહેલાં પડી જાય, એટલે એકદમ સ્મૂથ લોટ બાંધવાનો, મોવન વધારે રેડવાનું. અને હવે મિતેશને રોટલી એટલી ભાવે ને તો છ સાત આઠ બનાવે ને તો એ ખપી જાય. તો સાત આઠ રોટલીનો મેં લોટ બાંધ્યો હતો, કારણ કે જો આપણે વધારે રોટલીનો લોટ બાંધીએ તો ખપી રહે એમ, વધારે રોટલીનો લોટ બાંધીએ તો ખરેખર વધે, પડી રહે, એવું બધું થાય અને આખરે ફેંકવાની થાય પડી રહે તો. એટલે વધારે લોટ નહીં, હું માપનો જ લોટ બાંધું અને એટલે સાત આઠ રોટલીનો મેં લોટ બાંધ્યો હતો તો બધી જ ખપી જાય, વધી ના, કારણ કે જો વધે તો પછી પડી રહે, પડી રહે તો ઠંડુ કોણ ખાય, નાખી દેવી પડે. એટલે એટલે મેં મસ્ત સાત આઠ રોટલીનો લોટ બાંધ્યો તો બધી જ ખપી જાય. હું ભક્તિ મૂકું આવતી નહીં, આવતી નહીં, હું કપડાને કડી વાળતી હતી તો ભક્તિ તો ગાડી મૂકી, ગાડી અહીંયા આગળ ખુરશી મેં રૂમાલ પોથર્યો અને ઉપર બેઠી જો ખુરશી પર.
તો મને એવું મને એવું કે હું કાનની ઘડી વારતી હતી, એટલે મને એવું કે હું કાનની ઘડી વારતી હતી ને તો કાનની અહીંયા હતી અને પછી એ જતી રહી, એમ જતી રહી, પેલી રૂમમાં જતી રહી. તો મને એવું કે યા આવીને અમુક ઊંઘી જશે હશે એના પપ્પા જો, મને એવું લાગ્યું કે ભક્તિ ઊંઘી જઈ હશે એટલે એ નહીં આવી હોય. ત્યાં તો ભક્તિ ગાડી, ખુરશી, ખુરશી ઉપર રૂમાલ ને ઉપર મસ્ત એમ આરામથી મસ્ત જોન કથા ના કરતી હોય એવી રીતે બેઠેલી. અને ત્યાં સુધી મેં આ બધા કપડાની ઘડી વાર દીધી. તો ચાલો આપણે બધા કપડાં મેકી દઈએ. શું છે મમ્મા મમ્મા મમ્મા?
No.
હમ દેખાય છે મને. હા,
Mama.
નાક
Mama.
નાક કઈ તારું નાક કઈ છે?
Ninety.
મારી ભક્તિને એવું લાગ્યું કે મારા મમ્મી આવું મારું માથું ખસે એના કરતાં મને જતી રહેવા દે. સમજદાર તો છે મારી છોકરી. મને ખબર પડી છે કે અહીંયા હું માગે જો
Mama. Mama.
ટોપી માગ ભક્તિ, ટોપી માગ. ચલો તો બધાને જય માતાજી, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ બધાને. ઊંઘી જાઓ બધા તમે બધાય. અને જો વિડીયો તમને પસંદ આવે તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ નવા વ્લોગ સાથે, નવા એન્ટરટેનમેન્ટ સાથે અને નવી સવારની શરૂઆત મસ્ત રીતે આપણે કરીશું, બરાબર? તો ત્યાં સુધી બાય Bye bye bye.
Mama.